આવે આવે એક દી મારા નરસિંહ દાદાના આ વ્યવહારમાં આવેલી મારા આ શમશાનની મારી મહણના મોઢિયાની માતા મારી મેલડી આવે. મારી એક દી મેલડી મેલડી કરતા મેલડી કરતા રા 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 મારી એક દી મેલડી મેલડી કરતા એ આ ખોળિયા માલી પ્રાણ વયો જાય, પણ મારી મેલડી તારું નામ મારા હૃદય માલી જાય નહીં, જાય નહીં, જાય ના. મારી એક દી મારી ગાફની જગ્યામાં મારા એ નરસિંહ દાદા યતન લાપસીનો કોળિયો જમાડ્યો હોય તો ઈ કોળિયો જમેલો મારી મેલડી હરામ હરામ કરતી. જગત માથે મારી નાચ જગત માથે વેળા પડે, વિપદ પડે, જેની માથે દુઃખના વાદળા ઘેરાઈ જાય ને ધરતીની માથે એનો કોઈ ધણી નો થાય, એનો કોઈ ધણી નો થાય. પણ કદાચ જો બાવડું મારી મેલડીના નામના કદાચ પાલવના શેડા ચાલી લીધા હોય અને દુનિયાની માલમાં મારી મેલડીનો પાલવનો શેડો ચાલીને ઉયો જા દીકરા, શેડો ચાલીને ઉયો જા દીકરા. અને જગતની માલમાં કદાચ કોઈ માર માર કરતો હાલ્યો આવે, કોઈ માર માર કરતો હાલ્યો આવે અને ભલામણા જો ઈ ટાણે તો મરતા નો બસાવું તો મને નરસિંહ દાદાના વ્યવહારમાં મને મેલડીની ખોટ લાગી જાય, ખોટ લાગી જાય. મારી એક દી ઓછી મૂડીનો ભાગ્યો બને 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 મારી આય માયાનું મંડાણ. મારું એક દી નિર્ધનિયાનું નાણું બની જાય, બની જાય. એ મારી ગાફની જગ્યામાં મારા આય મારા એક નરસિંહ દાદાના વ્યવહારમાં આવેલી મારી મેલડી બની જાય.
મારી આ જગત માથે મારી દેવી દેવી. મારી આ જગત માથે એક દી કાળા માથાનો માનવી બોલીને ફરી જાય, ફરી જાય. મારી આ જગત માથે એક દી કાળા માથાનો માનવી બોલી ફરી જાય, ફરી જાય. હે પણ મારી એકવાર મારી ગાફની જગ્યામાં મારા નરસિંહ દાદાના વ્યવહારમાં આવેલી મેલડી બોલે પછી દુનિયામાં ફરે નહીં, ફરે નહીં, ફરે નહીં, ફરે નહીં. મારી એકલી આ ધરતીની માથે રાકા થઈને રખડતા તા, જારના નોતા જુવાર, તેદી બાવડું જાલ્યું મારી મેલડીએ, તેદી રૂપિયા રમાડ્યા. જેદી આ જગતની માલપા, જેદી ખિસ્સાની માલપા રાતી પાઈ નહોતી, તેદી જગતમાં કોઈ બાવડું જાલવા આવ્યું નહોતું મારી નાત, મારી નાત. જગત માથે જેદી ખિસ્સાની માલપા રાજી પાઈ નહોતી ને, કારણ કે પહેલા વાત કરી ને, ગરીબ માણા હોય ને, ગરીબ માણા, એનો સાદલ સાપરાનો કોઈ મહેમાન નો થાય ભાઈ, કોઈ મહેમાન નો થાય ભાઈ. રૂપિયા વાળા હોય ને, રૂપિયા વાળા, એના તો મહેમાન હવ કોઈ થાય બાપ, હવ કોઈ થાય બાપ. પણ જગત માથે મારા ગરીબના ઝૂંપડાનો કોઈ મહેમાન નો થાય, કોઈ મહેમાન નો થાય. હારાનું ગાડું હોય ને હવ બેહી જાય, ગાડું હોય ને હવ બેહી જાય. રૂપિયા વાળો માણા હોય ને, રૂપિયા વાળો માણા હોય ને, એને આખી દુનિયા બોલાવે, મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ. પણ કદાચ પોતાનો હગો ભાઈ ઝૂંપડાની માળ પર રહેતો હોય, ત્યાં કોઈ કહેવા ન જાય કે આ મારો ભાઈ એમ. પણ જગતની માલિપા જેનો કોઈ ધણી ન હોય ને, કદાચ ગરીબ હોય, રાક માણા હોય, એક ટકનું લાવીને એક ટકનું ખાતો હોય, એ ગરીબ ઘરનો મહેમાન કોઈ ન બને, ગરીબ ઘરને કોઈ બોલાવે નહીં. મારી હારાના ગાડે હું બેહી જાય મારી જીવી જીવી, મારા ભાગલાના ગાડે કોઈ બેહે ના.
મારી ઓલા રૂપિયા વાળાના હવ મહેમાન બને, પણ મારા ગરીબ સાદલ સાપરાનો મહેમાન મારી મેલડી આ જગતમાં કોઈ બનતું નથી. મારી જગત માથે આ બીજા તો મારા મહેમાન નથી બનતા. આ દુનિયા છે ને, દુનિયા બહુ મોટી છે માં, બહુ મોટી છે માં. મારી બીજા વરણની વાત લઈ લો, બીજા વરણ તો મારા મહેમાન નથી બનતા, એનું મને કાંઈ દુઃખ નથી હો. પણ જગત માથે મારા પોતાના છે ને, મારા પોતાના મારા મહેમાન નથી બનતા માં, મારા મહેમાન નથી બનતા માં. મારી જગત માથે મન વેળા પડે રે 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 રે. મારી જગત માથે મન વેળા પડે, વિપદનું વાદળું સળઈ વાદળું જ્યારે એ વરહવા મળે તેથી મન મોમ દોયલું લાગે. મારી જગતમાં છે મારી એકવાર મારા ગરીબ ઝૂંપડાનો મહેમાન થાનમાં, મહેમાન થાનમાં. કારણ કે ઝૂંપડું હોય ને, ઝૂંપડાની માલિપા કદાચ એના હૃદયની માલિપા કોઈના માટે પાપ ન ભર્યું હોય. કારણ કે હું તો બધી જગ્યાએ જાઉં ને, બધી જગ્યાએ હું બધી જગ્યાએ જાઉં ને, બધી જગ્યાએ સ્ટેજ ઉપરથી કહું છું કે આપણે રૂપિયા દઈને કોકનું હારું ન કરી શકતા હોય ને તો કાંઈ નહીં. રૂપિયા દઈ અને આપણે કોકનું હારું ન કરી શકતા હોય ને તો કાંઈ નહીં, પણ કોઈનું ખોટું ન કરાય ભાઈ, કોઈનું ખોટું ન કરાય ભાઈ. કારણ કે માણા તો ભૂલી જાય, પણ જગદંબા જોગમાયા મારો અખિલ બ્રહ્માંડનો માલિક ને જોગમાયા મારી મેલડી નથી ભૂલતી ભાઈ. કારણ કે એનું ઘર દુબળું છે, ઈ દુબળો છે, એનો પરિવાર દુબળો છે, એનો પરિવાર દુબળો છે, ઈ દુબળો છે, એનો વડવાનો વ્યવહાર દુબળો છે, પણ એના વડવાઈ જે બિહારી છે ને જગદંબા જોગમાયા માતાજીને, એ જગદંબા જોગમાયા મારી મેલડી દુબળી નથી ભાઈ, દુબળી નથી ભાઈ. કદાચ એકવાર ધા નાખશે ને, એકવાર ધા નાખશે મેલડીના દરબારમાં ની મેલડીના કોર્ટમાં કે મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારો વડવો ગરીબ, પણ મારા વડવાઈ બિહારીની ગોખલાની માલપા મારી મેલડી તુંય ગરીબ હોય, બાકી કોઈ લાંબી આંગળી નો કરાયમાં, લાંબી આંગળી નો કરાયમાં.
એ એટલું કહેવા જાય, એટલું કહેવા જાય અને મારી મેલડી સામે આમ લાંબી આંગળી કરે અને પેલા મારી મેલડી કીધું સામે વાળાને સોટી નો જાવ ને તો તો ભલા મણા મને મેલડીને ખોટ લાગી જાય બાપ, મેલડીને ખોટ લાગી જાય બાપ. જગત માથે મન મેલડીને ટકોરો કરાય નહીં મારી નાચર રે રે. મન હુતેલી નાગણીને કોઈથી એ વાકુ વેણ બોલાય નહીં, બોલાય નહીં. જગત માથે મારી વસ્તી મને વાંકુ વેણ નો બોલાય. અને ભલા માણા જો વાંકુ વેણ બોલો અને ભલા માણા જો સામે વાળાને સોટી નો જાવ ને એ તો મને જગતમાં મેલડીને ખોટ લાગી જાય મારી લાજ, મેલડીને ખોટ લાગી જાય મારી લાજ. મળિયા જગત માથે એ મારું મારું કરવા વાળા એક દી મારું કરીને વહી જાય, વહી જાય, વહી જાય, વહી જાય. પણ જગતમાં એક દી હોય મારી મેલડી મારી હારે હારે હારે, એ તેદી આખી દુનિયા જીતાડે જીતાડે મારી મેલડી જીતાડે, મેલડી જીતાડે. મારા કાળા અક્ષર મારી મેલડી જોજે મારા કર્મના, અને એમાં વિધાતાએ માંડ્યા તા મારી મેલડી જમણા લે. મારી કાળા અક્ષર હતા ને મારા કર્મના હતા માં. મારી એમાં વિધાતા લેખ લખવા આવે ને, મારી એ વિધાતાના લેખ લખેલા એની માથે કોઈ મેખ નો મારી શકે. વિધાતા જેના લેખ લખવા આવે ને એની માથે કોઈ મેખ નો મારી શકે. વિધાતાની માથે લેખની માથે મેખ મારે ને તો એક મારો કાળીનો એકો મારી મેલડી મારે હો. કારણ કે નજરે જોયેલા દાખલા છે ભાઈ.